બાલાસિનોરવાળી ઘટનામાં શું બનાવ બનેલો છે?
આ બાળક સાફ સફાઈનું કામ કરવા જતો હતો થોડા દિવસથી અને એ ચાવી એ બાળક પાસે હોવાથી એ ચોરી તેના પર થઈ છે, તેના દ્વારા કરવામાં આવી છે એવી એના પર આરોપ લગાવવામાં આવે છે. પોલીસ સ્ટેશનની અંદર એક એવો રૂમ છે જ્યાં સીસીટીવી કેમેરા નથી. મતલબ કલાક દોઢ કલાક એને ટોર્ચર કરવામાં આવે છે, માર મારવામાં આવે છે તેના જે પીઆઈ બેન છે એમના દ્વારા અને એમના બે મતલબ સહાયક પોલીસ કર્મચારીઓ દ્વારા.
આમાં ભોગ બનનાર તરફથી અત્યાર સુધીમાં શું પગલાં લીધા?
કે આ બેન જે છે પીઆઈ, એમની વિરુદ્ધમાં પગલાં લે, જે લોકો મારવાવાળા બીજા પોલીસ કર્મચારીઓ હતા એમની વિરુદ્ધમાં પગલાં લે એવી ફરિયાદ આપવામાં આવી.
પોલીસ તરફથી કોનો કોનો વાંક છે, તેવું
એ એ બે વ્યક્તિઓનો છે સમાજના, મતલબ અન્ય સમાજના બે વ્યક્તિઓનો, જે ઇલીગલી કોઈ પણ કાયદાના પ્રોવિઝન વગર, કોઈ પણ એફઆઈઆર વગર, કોઈ પણ કારણ વગર એ એ બાળકને સ્કૂલમાંથી ઉઠાવી લે છે.
શું શું પગલાં લેવાયા?
અહીંયા પોલીસ કર્મચારી જેવો કાયદો હાથમાં, જે કાયદો સમજી શકે છે એવો વ્યક્તિ પણ જો કાયદો હાથમાં લે તો બીજા કોઈથી શું અપેક્ષા રાખી શકે?
સફીન હસન સાહેબે આરોપીઓ વિરુદ્ધ પગલાં નથી લીધા.
જ્યારે પોતાનો વાંક આવશે ત્યારે આ વાતો બદલાઈ જાય છે અને હંમેશા જ્યારે પોતાનો વાંક વાંક આવે અથવા તો પોતાના લોકોનો વાંક આવે ત્યારે જે વ્યક્તિ જે ડિસિઝન લે છે એ જ એની સાચી છબી હોય છે.
પોલીસની કામગીરી પર શું પ્રશ્નો ઉઠાવ્યો?
પ્રશ્નો પોલીસની કામગીરી પર નથી. ગુજરાત પોલીસને મારા વંદન આજે બી છે, જેણે કામગીરી નથી કરી એવા લોકો પોલીસ કહેવાના જ લાયક.
આમાં એસપી દ્વારા અત્યાર સુધીમાં કોઈ પગલાં લેવાયા નથી અથવા
એ કયો બોલ નાખીને એમને આઉટ કરવા છે ને એ અમે લોકો ડિસાઈડ કરીને રાખેલું છે.